તો ફાઇનલી જો પૂગી જશે ઈ સાંજલી ને જો વિકાભાઈ ઉભા રહી ગયા ને હાથ કેડી કરવાની હતી જો બધા.
તો હું અહીં ઊભી રહી હાથ કરે કરવા.
હા હાલો તો
તો હાલો.
પૂગી જા માંડવે
હા હો બેન, માંડવે પોકી જા.
ને ને વિકાભાઈ જો અલ્લા પણ બેહી જા. હું આ પડાવ
હું આ પાડે જમવા હાલો જમવા.
જમવા?
હા
આ તો હજી પુગાડ્યા તા તો જમવા આવવા માંડ્યા.
ભૂખ લાગી ગઈ, ભૂખ લાગી ગઈ,
હે તો ભૂખ તો લાગી જાય ને.
અમને ભૂખ લાગી.
હાલો બસ આવું નહીં જમવા?
બેન, આમાં નો હમણાં જવાય, તમે જમી આવો. આ વરસાદના મેં હટ પૂરું થઈ જાય ને અંદર.
હા ઠાક હા તો ફાઇનલ જો માંડવે પૂગી જશે ને વિકાભાઈ બેઠા છે અહીંયા.
તમે બધા જમી આવો, અમે રહેવું.
આ બેહાડ દીધા ને હવે અમે જમી આવી. ફાઇનલી જો અમાર લીંબી બેન ટબુડી વગાડવા મીડા. ટબુડી વગાડો કે આ વગાડવા માંડ્યો. તો ફાઇનલ જો આપણે ટબુડી વગાડવા વ્યા છીએ ને રૂપાભાઈ કીવાના નતા તાજલા હતા
અમે હું રાજા પણ હું તો નહીં ને પાછા વી આવ્યા.
પાછા વી આવ્યા.
તો હવે ઘરે કોના જોઈ તો ખરા, કા જોવાય નહોતી આપણને.
છે હા અવિનાશ અવિનાશ
ત્યાં વી આવ્યા. તને હાથ કરે
હે હવે તો એ જોઈ રહ્યા હમું ને તો બધા હાલે છે.
શરમાઈ જાય. હં
ફાઇનલ જો એ કન્યાદાન દેવાનું ચાલુ થઈ ગયું છે ને મસાની જમવા નહીં જા તમે?
નહીં બાકી છે તમાર વાટે.
તો આમ જો બધા તો વયા જા, તમે કેમ નહીં જા?
હું તમાર વાટે છે.
ઠેક વાટે છો તને જાવ દઈએ.
હા અમે તમાર વાટે જ છીએ.
ઠેક હાલો તો પછી આવડા થોડા કઈ માણ આવી જાય કે પછી આપણે જમી આવે.
હું તો જમી આવું, હું તો કોઈને વાટે ન રહું.
કેમ?
ઘરે જમી આવું, ભૂખ લાગે એટલે જમી આવું, વાટે નહીં રહેવાનું.
હાથ હાથી જમીએ.
તો ફેમિલી હે ને વરરાજાને માંડવે પુગાડી દીધા છે અને અમે ભાઈ કાસે બધા જમવા, કારણ કે ડિસ્કો કરી કરીને એને બધાને ભૂખ લાગી છે કે તો બધા પાર્ટી બી એવા છે. હે ભૂખ લાગી છે? વરસાદના પૈસા બનાવેલા હે, ખબર હે કે પાછી પૈસા હે કે નહીં? આને તો બહુ ભૂખ લાગી હતી, કઈ બોલતા નહીં. એમાં વરસાદ આવ્યો ને ગારો થઈ ગયો ને ફૂલ મજા આવી. ગરમી નહીં છે એમ, કારણ કે વરસાદ આવતો ને એટલે મજા આવી ગઈ. તો હવે જઈએ બધા ભાઈ જમવા. તો ફેમિલી આપણે જમવાનું છે એના પૂગી જશે. આપણે તો ડીશ ને એવું લઈ લઈએ હવે.
તારે ખાવાના આકે લાડવા ને ભાવ તો અમે લઈ લે, અમે લઈ લે. જો ભાઈ બધા જમવા પૂગી જશે, હવે આપણે જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાની જમવાની ડીશ આવી ગઈ છે કમ્પ્લીટ. જો ગરમા ગરમ વરસાદના ભાઈ ભઈ જાય છે, ભઈજા ચટણી, જો આમ કેટલી બધી વસ્તુ છે જમવાની. મનસુખભાઈની તો ખાવાય મીરા એમ જો બધા ઓછું રાખજો. ભઈજા વરસાદના કા હા ભઈજા ખબર ને વરસાદના આપણે કહેતા હા કા ભઈજાનું ભઈજા તો હોય એટલે વાંધો નહીં. આનું પ્રિડિક્શન હાસું પીડ્યું ભાઈ, ભઈજા હે.
એટલે ભંજા રાખવા.
હમ સાચી વાત છે.
બનાવી નાખે ન હોય તો.
હા હવે પરવીન ઓછો ખાધો અમારો ભાઈ વરસાદના ભૈજા ઓછા ખાધો. દેશી કા હે? એ દેશી ઓછું ખાધે. હા જો ભાઈ મસ્ત મજાનું ભાઈ બધા એ તો ખાવા મીઠા છે. હવે જમી લઈ ભાઈ. સાહેબ ભાઈ નું મળે ભાઈ? નહીં નહીં નહીં, લઈ આવો લાવો. એ ચટણી લાવો ચટણી. હા હા આવે લાવો લાવો.
કેવન જમવા આવેલા હતા, માર માર વારો આવ્યો, હવે જમવા વી આવ્યા અમે. ને અમાર બેન ને અંદર કેટલું વસ્તુ લઈ આવ્યા. કા બેન? કા બેન?
થાળીઓ લઈને વી આવ્યા જમવા.
તો ફેમિલી ને ભાણા ધોવા વાળા છે ને હંધાની પેલા ખાવા બેસી જાય. જોવો ભાણા ધોવા વાળા જ જવો, શું કાંઈ નહીં, પછી ધોઈ નાખજો આ બધી ડીશું. અમારે બેન ને બધા બેસી ગયા. કા બેન ખાવા બેસી ગયા?
બોલવા દે, ભૂખ લાગી.
ભૂખ લાગી તો ભાઈ જો એવું બધું છે. અને આ બાજુ અમારે અવિનાશ ને ઈ કાવું હે
આ બધી શું છે?
શું છે આ વાવાઝોડું આવી ગયું લગ્નમાં.
લગનમાં વાવાઝોડા આવી ગયો અહીંયા રહીને લગન એમ.
આવો આમ જો આવો વાવાઝોડું આવ્યું.
આવું હું શું ભાઈ?
હે ટાઢ ભાઈ.
ના ઊભા. હા એવડા ધાબા વાળું ઘરે કે ના આગળ પતરા કેમ ઓલી દુકાન ઉસાય છે. હા
બહુ હે વાવાઝોડું છે અને વરસાદ હે ને બધું હેરો હેર આવી ગયું બેન.
હા બધા હારવાર આવી જાય.
હા
આવડે તો ઊભા તો કેટલી ટાઢ હવે નહીં આયા
હા બહુ ટાઈટ ભાઈ,
રાની આમ તો મજા આવી કે કેમ.
એ મજા આવી ગઈ. કેટલો પવન આવે ને કેટલું વાવાઝોડું આવી ગયું. હવે કેટલો પવન આવે. તો ફેમિલી લગ્નમાં જોવો કેટલો બધો પવન અને વાવાઝોડું ને એવું બધું આવ્યું. જોવો આમ જોવો આમ જોવો ભાઈ કેટલો પવન છે, જો કેટલો પવન છે.
માંડવા ઉલાળ લઈ માંડવા ટાઈટ લાગે ટાઈટ.
ટાઈટ લાગે.
તો ફાઇનલી ફેમિલી જો આપણે તો માંડવે પૂગ્યા હતા, તો માંડવે તો ફેરા ને એવું બધું ફરાઈ ગયું, કોઈ હે નહીં. કેમ ગયું બેન?
હું છે રૂપા ભાભી?
જમવા જાય ને તો માંડવા હતું ઉડી ગયું. ગાય ગાય આવ્યા તો વાવાઝોડું આવ્યું ને તો ગાય ગા વી આવ્યા.
માંડો બધું
તો અહીંયા પૂગા તો હંધું પૂરું થઈ ગયું.
રામનું કોઈ માણસ નહીં આયા માંડવામાં તો. લે ફેરે ફરી લીધા, બધું પૂરું થઈ ગયું, બધું પૂરું થઈ ગયું.
તો ફેરા ને ફેરા હંધું પૂરું. તો
નવીનાશભાઈ આયા રમવા માંડ્યા.
ના ખાધો એમ બેન લાડવો ખાધો એમ કરતા કે હા એમ કે
તમે મમ્મી આવ્યા તા તો બધું પૂરું કરી નાખ્યું, જમીન આવ્યા તા તો
હા પૂરું થઈ ગયું બેન બધું.
ઠેક પૂરું થઈ ગયું.
વરસાદ આવ્યો કેટલો વા આવ્યો તો.
ઠેક માંડો એ પકડી રાખે છે ને. હા એવું છે, માંડો ખાલી થઈ ગયો, મેં આવ્યો ને ત્યાં બધું પૂરું કરી દે.
તો ફાઇનલી હે ને ભાઈ આપણે ઘરે વી આવ્યા છીએ, કારણ કે ભાઈ ના પછી બીજું કંઈ કામ હતું નહીં અને જાનનું બધું કામ પૂરું થઈ ગયું કે તો હવે અમે અત્યારે વી આવ્યા છીએ ઘરે. અને ઘરે આવ્યા ને તમે જો માથે લઈ નળિયા ને એવું બધું પડેલું એમ જો એટલો બધો પવન આવે છે ને આમ જો તો વહેરીમન વહેરીમન જાવે ને એવું થઈ ગયું.
ના તો હોલ અડી બધું
હે
તો
કોઈ નતું.
હે
ના તો ઓર અંદર ખોવાઈ ગયા.
હોલ અડી વ્યાઈ ગયેલા હતા ત્યાં ને વરસાદ ત્યાં ગાયબ થઈ ગયેલા હતા.
હા હવે ઘરમાં ગયેલા હોય પગે પગે લાગ બધા.
ના રે બધું પૂરું થઈ ગયું.
કાંઈ નહીં, અમને પૂગા તો હંધું પૂરું.
બધા એમ કેતા કે સનું ઓલું પકડીને કે
હા
માંડવા પકડીને ફેરા ફેરવા બોલો
ગાય ગામાં ફેરા ફરાવ્યા.
હા
તો હું
ના ના. તો ભાઈ જો એ હવે અત્યારે ઘેરે અને બસ હવે પાછું હાંસકોનું છે ને ફૂલદડું ને એવું બધું હોય તો હવે ફૂલદડામાં ને એમાં જો ડીજે ને એવું લવાશે કે વરસાદ નહીં આવે તો લાવશું, નકર પછી અમને ફૂલદડું ઘરે હે ને લઈ આવીશું ડાયરેક્ટ ભાઈ ઘરે લઈ આવીશું લઈને, કારણ કે ભાઈ વરસાદ વરસાદ બધાને હેરાન ન કરાવવા ખોટા વરસાદના, કારણ કે હે ને ડીજે ને એવું લાવ્યું તો જો પાછું ડીજેમાં વરસાદ શરૂ હોય ત્યાં સુધી ડીજે ન વગાડે, તો હાવ સારું હેરખું થઈ જાય ને તો હાંસકોનું ડીજે લાવશું, નકર નહીં લાવ્યું.
નવો ધારો
ગીત ગાઓ, ગીત ગાઓ. ગીત તો ગાઓ. ફૂલદડાને ગીત ગાવા પડે.
પડે આ નહીં ના મમ્મીને ખબર ન પડે.
નાખો મોઢા ઉપર નાખો બરોબર. ભાભી નાખો બસ એમ. આ તો નાખો. એ રાવા દો અત્યારે ભાભી.
મારવા જો ની.
તો ફેમિલી હવે હે ને ફૂલદડું રમવા મીડા છે, કારણ કે વરસાદ આવતો હોય ને એટલે હે ને અહીંયા ઘેરે રાખ્યું છે. જો આવી રીતે જો કેમ પણ આવું ફૂલદડું ત્યાં નહીં જોયું, ટ્રેક્ટરમાં હોય ડીસમમાં હોય એવું બધું હોય, પણ આવું ત્યાં નહીં જોયું હોય ઘેરે. આ પહેલી વાર છે અમારે.
ફાઇનલી જો અમાર ફૂલદડું ચાલુ થઈ ગયું છે. આમ જો કેમ ફૂલદડું ચાલુ થઈ જાય. આવો આવો ગાય કેમ આવો આવો. એ અણવર થઈ ગયા, આઈ જરા અણવર આઈ જરા. હું કેતા હા કયું બેન, આમ જો આવું ફૂલદડું હોય, આમ જો તો એક હાથે આમ ને એક હાથે આમ ને જોઈ તો ફૂલદડું રમવાનું ચાલુ છે. જો આવું તો કે ફૂલદડું નહીં હોય, વરસાદનું ફૂલદડું આવું હોય જો.
છેલ્લે થાળી મૂકી દો. તસ્મો અરિષ્ટનેમિ હળવળ પકડો તમે. વિષ્ણુ ગુરુપતિ તથા શિવાય સતતમનમ ભદ્રકાલી તસ્મૈ ગુરુવે નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગુરુધ્વજ મંગલમ પુણ્યકાક્ષાત મંગલમ તનો હરિ. નમઃ કામદેવતાય નમઃ, સ્થાનદેવતાય નમઃ, લક્ષ્મીનારાયણ નમઃ, સર્વ બ્રાહ્મણેભ્યો નમઃ. એ તત્કૃત પ્રધાન દેવતા પાણી દો. પાણી જરૂર નથી. બસ બસ, રક્ષા કર. ઓલી બાજુ રક્ષા કર, ઓલી બાજુ, ઓલી બાજુ.
ફાઇનલી અમારે સોનલી બેન જો કંકુ પગલવાની તૈયાર કરવા માંડ્યા છે ને એ ડેકોરેશન.
બસ અહીંયા નજર રાખજો.
એ તો કહું આ ભાઈ તો લઈને આવી જાઓ.
જવા બાજુ
એ ભૂલે જોવા કે તમને પકી આયા.
બે મૂકી દો પાછું. આ તોરણ છે ને બે સાઈડ અધર રાખવાનું છે.
ચાર વખત બોલવાનું છે. જમણા હાથમાં જે વસ્તુ હોય છે એ જ ગણવામાં આવે છે, ડાબા હાથની વસ્તુ ગણવામાં નહીં આવે. શીટિંગ નહીં કરવાનું, બધું એક હાથમાં લઈને આમ નહીં કરવાનું, બે હાથમાં અડધું અડધું રાખવાનું છે, બરોબર? નો સીટિંગ.
તમારા ભાઈ આવી જાય દવા કા? હા કે હા, એટલે કેટલું બધું માણા એવું જોવા આમ તો.
દરિયા રાણી જે જીતે એનું કઈ હાથ રાખ, એમ ફોટો ફોટો આ રીતે નહીં મેળવે. મૂળ ચાર છે. હું પેલા તો હાથ મારી નાખવાનો, બરોબર છે? અને પછી લઈ લેવાનું, બરોબર છે? આ દરિયા રાણી કહેવાય. એ શું છે પણ હાથ રાખ નહીં, આ છોડી હાવ કાશી છે મારે. હાલો, આ દરિયા રાણી કહેવાય, આ જીતેનું કલ્યાણ થાય.
એ મારી બેન ને ભાગ આવવા દે નહીં.
રાખ. હા, એ તું તારે જેટલો પાવડો મારવો છે આમ મારી જતો, બરાબર?
હા, બધે સોટા મારી મારી લઈ જતો ની.
તારે છૂટી છે. માફ હાથ રાખ બેટા.
હા હા,
પણ આ ભાગ પાડ નાખો ને દાદા જોઈશે.
ઓલી બધું કવરી છેતરીને બહાર ન જતો. હાલો,
એ શેલે છોડીને જીતાડે હો
આ હોપારી છે, આનીથી ફળ પ્રાપ્ત થાય, હોપારી મળે ને એમને.
હા હા,
એ શું કર્યું છે? હાથ એક હાથે પકડીને આમ આમ કરી લીધું.
મુઠ્ઠી મેલે લઈ જાય એવો છે.
તેજોરીની ચાવી પટારાની.
હા, આવ્યો પટારા હો. વિકા નાખજો.
હાથ રાખ બેટા. ચાલો, આ પટારાની ચાવી છે. આ જેના હાથમાં આવે ને એને ચાવી મળે. યે યે ચાવી નો જાય બેટા. એ એક હાથ રાખ, બે હતા ડાબો હાથ કેમ રાખે છે? જોશી કેમ કરે છે? બીજા નંબરે વીટી જીતે એની હાથ બને. અને ત્રીજા નંબરે, બરોબર છે કે વીટી વીટી સુકન્યા કહેવાય, બરોબર છે?
એ વિકા આગળ નહીં આવે નાખતો નહીં.
વીટી જે જીતે ને એની મેં ઘણો પકડ્યો આજ પણ ન મેળે. રે ને હવે લે, આ છોડી તો તો કેટલી ઉતાવળી છે.
પૈસા દેવાનું કહેતા છે ઈ.
ના ના તો
હું તો અહીંયા શેડે શેડે શેડવા બેઠી.
હા, પણ તારે કરવાની જ છે. હાલ પકડ, છોડ.
બેસ.
હવે ભાઈ અણવર વરરાજાને ખિસ્સું હોય નહીં. તમે બે સમજી લ્યો જે દેવું. હાલો, ખિસ્સામાં હાથ નાખો બે.
બેને જ દેવાનું છે તો.
તો ફાઇનલી ભાઈ તો બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. આપણે ચા પીએ છીએ અત્યારે અને હવે હે ને તો આવી રીતે છે ને આશીર્વાદ લેવાનો બધાને.
એવું ફોટો પાડવાનો હોય કા આપણે પછી?
ફોટા પાડવાના, પૈસા દેવા પડે દો તો હો હો પાંચસે પાંચસે હજાર હજાર જેટલા દેવાય
હા, તો કેટલા દેવા પડશે તારે?
દે હું હવે જે ફેર એટલા દેવું.
કેટલા ઠીક એવું છે?
મારે તો ના લઈ લેવા સેલે આવું કે લઈ લેવા.
હા છે.
હમ પાંચસો પાંચસો કાના કાકા પાંચસો પાંચસો દે.
હા, તો ફોટો શૂટ ચાલુ થઈ ગયું.
હા
આગળ બધા પગે લાગવા.
આશીર્વાદ કહેવાય બેનાને, આશીર્વાદ દેવાનું કહેવાય.
હે હા, આશીર્વાદ.
વરઘોડિયાને આશીર્વાદ દેવાના હોય.
હા, એ ચાલુ થઈ જશે. હવે આગળ બધા બેસે ને આશીર્વાદ દેશે બસ.
હા તમારે તમારે આવું બધું કરે, તમારે એ બાજુ એવું આવું કરે કે લગ્ન થઈ જાય પછી વરઘોડિયાને આશીર્વાદ દેવાનું ને એવું કરે કે ન કરે એ કમેન્ટ કરીને જણાવી દેજો.
અમાર તો જાય કરે કા.
હા અમારે તો આવી રીતે
અહીંયા નજર બધાની. વિક્રમભાઈ
રેડી રેડી.
જવો આ બાજુ, હાથ પકડી લ્યો. જવો આ બાજુ.
હાલે
હાલો
હાલે હાલે પકડી લે.
હાલો, જવો આ બાજુ. અહીંયા
હવે એને પૈસા દેવાનું ન હોય.
જવો બેન આ બાજુ.
તો ફેમિલી મસ્ત મજાનું આપણે લગ્નનું હંધું વસ્તુ હતી હંધું પૂરું કરી અને વી આવે છે અત્યારે ઘેરે અને ખાઈ પણ લીધું છે અને સાડા દહે થઈ ગયા છે. ના ફોનમાં તો
હા, ફોનમાં જો પર કે નેટ તો હાલતું નહીં.
નેટ ના હાલતું, લેટ નથી, કાંઈ વસ્તુ નથી, કારણ કે ભાઈ વાવાઝોડું ને વાહન બધું આ તો વાયર હે દીવો કર્યો તો પહેલાના જમાનામાં આવી ગયા પાછા દીવામાં.
આમ જો દીવો કર્યો તમે, આમ જો દીવો કર્યો. પેલાના જમાનામાં તો દીવો કરીને રહેતા કે નહીં, દાદ મેં દીવો કર્યો.
હમ હા દીવો થઈ જાય ને.
હા.
તો ભાઈ તો વી પછી હું અને આજ કાંઈ લેટે નથી, કાંઈ નથી. પણ આ વીડિયો છે ને બે ત્રણ દિવસ લેટ આવશે, કારણ કે ભાઈ ઘેરે લગ્ન ને એવું હોય તો કામ ને એવું કરતા હોય એટલે હે ને કાંઈ આપણે ટાઈમસર વીડિયો અપલોડ ન કરીએ. એટલે પહેલાં જે એક એક દિવસમાં આપણે બે બે વીડિયો શૂટ કર્યા હતા એ બધા અપલોડ કર્યા હતા. તો બસ એવું બધું હતું ને આ બ્લોગ હે ને તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.